જય શ્રી સ્વામિનારાયણ. દક્ષિણ ભારત યાત્રા પ્રવાસ અત્યારે ચિત્રકૂટ પહોંચ્યો છે. ત્યાં ચંદ્રલોક ગેસ્ટ હાઉસમાં ઉતારો છે અને સાંખ્યોગી બહેનો સવારના મંગલ પ્રભાતમાં પ્રાતઃ પૂજા કરી રહ્યા છે. દરેક સાંખ્યોગી બહેનોની પૂજાના આપને દર્શન થઈ રહ્યા છે. સાંખ્યોગી બહેનો પૂજામાં પ્રસાદીની પેટી રાખતા હોય, શિક્ષાપત્રીજી રાખતા હોય, સાથે સાથે પોતાનું ઉપાસ્ય સ્વરૂપ એવા હરિકૃષ્ણ મહારાજ એની પ્રતિમા પણ રાખતા હોય. અને આપ દર્શન કરી રહ્યા છો એ સભાની અને જમતી મૂર્તિ, એ તો આ સંપ્રદાયના રિવાજ પ્રમાણે દરેકની પૂજામાં હોય જ છે. તો ઠાકોરજીને તુલસીપત્ર, પુષ્પ વગેરે ચડાવી અને સરસ રીતે સવારમાં ભગવાનનું પ્રાતઃ પૂજન થઈ રહ્યું છે. દરેક બહેનોની પૂજાના તમે દર્શન કરી રહ્યા છો. પરમાત્માના સોળ ચિહ્નયુક્ત ચરણારવિંદ, સાથે સાથે ભગવાનની પૂજા માટે વપરાતો પૂજાપો, અબીલ, ગુલાલ, કંકુ, ચોખા વગેરે એ પણ તમે જોઈ રહ્યા છો. તો આ પ્રાતઃ પૂજાના દર્શન છે. અને હવે બહેનો યાત્રા સ્થળોના દર્શન માટે જઈ રહ્યા છે. એમાં સૌ પ્રથમ ચિત્રકૂટનું ધબકતું હૃદય એટલે ભગવાન કામદનાથનું મંદિર. આજુબાજુમાં કામદગીરી પર્વતમાળા આવેલી છે અને એ પર્વતમાળાના મધ્ય ભાગમાં ભગવાન કામદનાથજી બિરાજે છે. આમ તો લગભગ એકવીસ લાખ વર્ષના વાણા વાયા ત્યારથી આરંભી અને આ પવિત્ર પર્વતમાળાના દર્શન માટે, ભગવાન કામદનાથજીના દર્શન માટે લાખોની સંખ્યામાં ભક્તો ઉમટતા હોય છે. તો પરમાત્મા રઘુનાથજી જ્યારે વનવિચરણમાં નીકળ્યા ત્યારે આમ તો ગણીએ તો તેરેક વર્ષની જે સમય મર્યાદા એ ભગવાને આ કામદગીરી, ચિત્રકૂટ વગેરે પર્વતમાળાઓની અંદર જ પસાર કરેલી છે. એટલે અતિ પવિત્ર, અતિ પ્રસાદીભૂત. ભગવાને ચરણારવિંદમાં ચાકડીઓ પણ પહેરી નહોતી, એટલે પરમાત્માની ચરણ રજથી અતિ પુનિત બનેલી આ પર્વતમાળા, આ ચિત્રકૂટ ધામ અને ભગવાન કામદનાથજી એમની પવિત્ર પ્રતિમા છે, જેના પણ તમે દર્શન કરનાર છો. તો બહેનો રિક્ષામાંથી ઉતરી અને અત્યારે એ કામદનાથ મંદિર તરફ જઈ રહ્યા છે. લગભગ સત્યાવીસ એક સાંખ્યોગી બહેનો છે અને સાથે બે ચાર ગૃહસ્થ બહેનો પણ છે. બધાય હાથમાં માળા લઈ અને ભગવાનના નામનો જપ કરતા દર્શનાર્થે જઈ રહ્યા છે.
તો આ ચિત્રકૂટ ધામ એટલે ભગવાન રઘુનાથજીની પવિત્ર પદરજ અને ચારેય બાજુનું સુંદર હરિયાળું વાતાવરણ કે જેની અંદર રજોગુણ ક્યારેય પણ પ્રવેશ કરતો નથી. સાત્વિક ઋષિમુનિઓની પવિત્ર તપસ્થલી એટલે આ ચિત્રકૂટ ધામ. તો અત્યારે તમે ભગવાન કામદનાથના દર્શન કરી રહ્યા છો. પૂજારી કામદનાથજીનો મહિમા સમજાવી રહ્યા છે કે જેવી રીતે શ્રી કૃષ્ણ ભગવાને ગિરિરાજ ગોવર્ધન એની અંદર પ્રવેશ કરી અને પોતે ગોવર્ધનનાથ કહેવાયા, ગિરિરાજને ધારણ કર્યો તો ગિરિરાજ ધરણ કહેવાયા, અને આજે ગોવર્ધનનો જે મહિમા છે એવી રીતે આ કામદગીરીની તળેટીમાં પરમાત્મા રઘુનાથજી જ્યારે નિવાસ કરીને રહ્યા ત્યારે સ્વયં ભગવાન વિષ્ણુ કહેતા નારાયણ એમણે મુખારવિંદ રૂપે આની અંદર પ્રગટ થયેલા, પ્રાગટ્યને પામેલા. તો તમને જે મોટું મુખારવિંદ દેખાઈ રહ્યું છે એ ભગવાન કામદનાથજીનું છે અને એના મુખારવિંદની અંદર શાલિગ્રામના પણ દર્શન થઈ રહ્યા છે, જેની નિત્ય પૂજા કરવામાં આવે છે. અને આ જે ભગવાન કામદનાથ એનું શ્યામ સ્વરૂપ એ ભગવાન રઘુનાથજી વખતનું એના થકી પૂજાયેલું છે એવું પૂજારીજીનું કહેવું છે. વળી બાજુમાં એક શ્યામ સ્વરૂપ દેખાઈ રહ્યું છે તો એ ભગવાન દશરથ નંદન રઘુનાથજીનું છે, જે પાછળથી પધરાવવામાં આવ્યું છે. તો આ ચિત્રકૂટ ધામનું મુખ્ય મૂળ જેને કહેવાય એવા ભગવાન કામનાથજી, જેના તમે બધાએ દર્શન કરી રહ્યા છો. તો આ કામદગીરીના દર્શન કરી અને ત્યાંથી બધા જ બહેનો હવે આગળ જઈ રહ્યા છે. ચિત્રકૂટ ધામની અંદર અનેક પ્રકારના સ્થાનો છે. જો બધા જ સ્થાનોના દર્શન કરવા હોય તો લગભગ બે દિવસ જેવું થાય, પણ દરેક યાત્રિકો જ્યારે આવતા હોય ત્યારે પોતાના સમયની અનુકૂળતા પ્રમાણે કોઈ બે જગ્યાએ, કોઈ પાંચ જગ્યાએ, કોઈ સાત જગ્યાએ જતા હોય. અમુક અમુક સ્થાનો તો ઘણા બધા દૂર છે. દાખલા તરીકે ગુપ્ત ગોદાવરી હોય તો એ પણ સત્તર અઢાર કિલોમીટર જેવી દૂર હોય. વળી એના કરતાંય ભરતકૂપ કે જ્યાં ભરતજીએ રાજ્યાભિષેકની સામગ્રી પધરાવેલી એ તો પચીસ કિલોમીટર દૂર છે. એટલે યથા સમય બધાય દર્શન માટે જતા હોય છે. તો અત્યારે તમે દર્શન કરી રહ્યા છો કે અત્યારે અમારો યાત્રા સંઘ છે એ સતી અનસુયા આશ્રમ તરફ જઈ રહ્યો છે. ચિત્રકૂટ ધામનું આ એક અતિ પવિત્ર સ્થાન છે, જ્યાં પૂર્વે વર્ષો સુધી માતા અનસુયા અને સાથે સાથે ઘણા બધા બીજા પણ ઋષિમુનિઓ, એમણે ખૂબ જ તપશ્ચર્યા અને સાધના કરેલી. તમામ ઋષિમુનિઓમાં મુખ્ય એવા મહામુનિ અત્રિ, તો એમની આ પવિત્ર તપસ્થલી છે. અને એવું કહેવામાં આવે છે કે અત્રિ મુનિએ બાર વર્ષ સુધી એક ધારી સાધના કરી અને પછી જ્યારે એમણે આંખો ખોલી તો એ વખતે તરત જ એમણે સતી અનસુયાજીની પાસે જળ માગ્યું. તો પોતાની પતિવ્રતાની ભક્તિ તૂટે નહીં. અનસુયાજીએ વિચાર કર્યો કે અત્યારે તો અહીંયા કાંઈ આજુબાજુમાં જળ છે નહીં અને હું સતી છું, તો મારે વાર પણ લગાડાય નહીં. એટલે એમણે પોતાના સતના પ્રભાવે ત્યાં જ આશ્રમને સામે ધરતી ઉપર પોતાના જમણા પગનો અંગૂઠો દબાવી અને મંદાકિની ગંગાને પ્રગટ કરેલા. તો એ આ મંદાકિની ગંગાનો પવિત્ર કિનારો છે. આમ તો આખા ચિત્રકૂટ ધામની અંદર મંદાકિની ગંગા વહી રહ્યા છે. તો આજુબાજુમાં ભગવાન રઘુનાથજીની આ પવિત્ર તપસ્થલી કહી શકાય. એટલે ભગવાનને જેમણે ખૂબ મદદ કરેલી, લંકામાં જ્યારે ચડાઈ કરી રાવણને મારવા માટે, ત્યારે જે વાનર દળે મદદ કરેલી, તો એમની વસ્તી પણ અહીંયા ઘણી બધી દેખાય છે. તો આ સતી અનસુયા આશ્રમ અને ત્યાર પછી તમે દર્શન કરી રહ્યા છો સ્ફટિક શિલા. તો એ સ્ફટિક શિલા તરફ બહેનો જઈ રહ્યા છે. રામાયણનો અતિ પવિત્ર પ્રસંગ છે કે ભગવાન સીતાજીને જ્યારે આ શિલા ઉપર બેસી અને શૃંગાર કરી રહેલા, પુષ્પની વેણી વગેરે જ્યારે મસ્તક ઉપર નાખી રહેલા, ગૂંથી રહેલા, તો એ વખતે ઇન્દ્રપુત્ર જયંતને ભગવાનની મનુષ્ય લીલામાં શંકા જતા માતા સીતાજી તો એમના ચરણની અંદર અંગૂઠા ઉપર ચંચુ પ્રહાર કર્યો. સીતાજીના અંગૂઠામાંથી રક્તની ધારા વહેવા લાગી. ભગવાનની નજર ગઈ. ભગવાન તો તન કી જાણે મન કી જાણે. આ તમે જે દર્શન કરી રહ્યા છો એ જે ખાડો દેખાય છે એ ભગવાનનો જે ઘૂંટણિયા ભેર થઈને બાણ છોડ્યું હોય જયંત ઉપર, તો એ ઘૂંટણનો ભાગ છે અને એક ચરણનો ભાગ પણ દેખાઈ રહ્યો છે અને સીતાજીના ચરણનો ભાગ એના પણ તમે દર્શન કરી રહ્યા છો. તો સીતાજીના અંગૂઠામાંથી રક્ત નીકળ્યું એ જોઈ અને ભગવાનને ખ્યાલ આવી ગયો, એટલે ભગવાને તરત જ બાણ છોડ્યું અને આ જે જયંત હતો કાગડાના રૂપમાં, તો એનું એક નેત્રને ફોડી નાખ્યું. ત્યારથી આરંભીને આજ સુધી દરેક આખી કાગડાની જે જાત એ બધી એક જ નેત્રવાળી ગણાય છે. બાજુમાં લક્ષ્મણજીની શિલા છે, ત્યાં બહેનો દર્શન કરી રહ્યા છે. તો એ પવિત્ર લક્ષ્મણ શિલા ઉપર બેસી અને લક્ષ્મણજી કાયમને માટે સાધના કરતા. હવે યાત્રિકો જઈ રહ્યા છે જાનકી ઘાટ તરફ. તો એને જાનકી કુંડ કહેવામાં આવે છે.
કે જે સ્થાન ઉપર આમ તો મંદાકિની નદીનો જ એક ભાગ છે. અત્યારે તો એને બહુ સરસ રીતે રિનોવેશન કરી અને દર્શન માટે, સ્નાન માટે રાખવામાં આવ્યો છે. તો જે સ્થાનની અંદર વન વિચરણ દરમિયાન સીતાજી ખાસ કરીને જ્યાં સ્નાન કરવા આવતા, મર્યાદા પ્રમાણે જ્યાં જળ ભરવા માટે આવતા, તો એ જગ્યાને સીતાજીની ખાસ કરીને વિચરણ ભૂમિ એટલા માટે એમને જાનકી કુંડ યા તો જાનકી ઘાટ કહેવામાં આવે છે. તો ત્યાં પણ પવિત્ર મંદાકિનીનું જળ વહી રહ્યું છે. તો આવા પવિત્ર ઘાટ ઉપર તમામ યાત્રિકો આવી માં જાનકીજી એનું સમર્પણ એને યાદ કરી અને પવિત્ર જળમાં સ્નાન કરે છે, એ પવિત્ર જળનું પાન કરે છે. તો એ જાનકી ઘાટના પગથિયા બહેનો ઉતરી રહ્યા છે અને નિરખી અને દર્શન કરી રહ્યા છે. બહુ સુંદર મજાનું ચારેય બાજુ કુદરતની હરિયાળી છવાયેલી છે અને વચ્ચે નિર્મળ આ જળ વહી રહ્યું છે. તો એમાં સંકલ્પ મૂકી અને બહેનો સ્નાન કરી રહ્યા છે. બાજુમાં એક નાની ડેરી પણ છે, જેમાં માં જાનકીજીના ચરણારવિંદ પધરાવવામાં આવ્યા છે. થોડા પગથિયા ચડી અને ઉપર જઈએ તો ત્યાં રામ, લક્ષ્મણ અને જાનકીજીનું મંદિર પણ છે. તો આ પવિત્ર ચિત્રકૂટ ધામની અંદર ત્રણ વ્યક્તિના પગલા ખાસ કરીને પડેલા, રામ, લક્ષ્મણ અને સીતાજી. એટલે આ ત્રણેયના સ્થાનો અલગ અલગ જગ્યાઓ ઉપર બતાવવામાં આવ્યા છે. લક્ષ્મણજી વિચરણ કરતા, જેને લક્ષ્મણ પહાડી પણ કહેવાય છે. તો આ પવિત્ર જાનકીજીની જે તપસ્થલી એના આપણને દર્શન થઈ રહ્યા છે. સ્નાન માટે, પૂજા પાઠ માટે, પાન માટે જે જળનો ઉપયોગ થતો તો એ મંદાકિનીના આ ઘાટ ઉપરથી માતાજી ભરીને લઈ જતા અને ભગવાનને જળપાન કરાવતા, લક્ષ્મણજી સહિત પોતે પણ જળપાન કરતા. તો એ છે આ પવિત્ર મંદાકિનીનો કિનારો. સરસ મજાના અનેક નયનરમ્ય દ્રશ્યો એ પણ દેખાઈ રહ્યા છે. તો એ દ્રશ્યોની અંદર તમને સૌપ્રથમ રામ, લક્ષ્મણ, જાનકી એનું જે પવિત્ર ગૌર સ્વરૂપ એના દર્શન પણ થઈ રહ્યા છે. તો આ ત્યાં સરસ મજાનું મંદિર છે. યાત્રિકો ત્યાં દર્શન કરી રહ્યા છે. પૂજારીજી બધાને ભગવાનનો પવિત્ર પ્રસાદ આપી રહ્યા છે. એવું કહેવાય છે કે આ જગ્યા ઉપર ભગવાન રામની પર્ણકુટી હતી, એટલે એને પર્ણકુટી મંદિર તરીકે ઓળખવામાં આવે છે. તો આ પવિત્ર સ્થાનની અંદર દર્શન કરવાથી, એ રજને મસ્તક ઉપર ચડાવવાથી જીવાત્માના જન્મ જન્મના દુષ્કૃત બળી જાય એવી શાસ્ત્રોની માન્યતા છે. અને ચિત્રકૂટ ધામ તરફથી, એની મધ્યપ્રદેશની સરકાર તરફથી આ જાનકી કુંડને સરસ રીતે રિનોવેશન કરી અને દર્શન માટે તૈયાર કરવામાં આવ્યો છે. તો એક બાજુ આ છે ગુલાબી ઠંડી છે, તો બીજી બાજુ સ્નાન કરેલું હોય એટલે વધારે ઠંડી ચડી હોય ને મીઠો તડકો છે, એટલે બધા જ બહેનો ત્યાં સમૂહમાં બેસી અને કુદરતનું સૌંદર્ય નિરખી રહ્યા છે. એક બાજુ પવિત્ર પર્વતમાળા હોય, બીજી બાજુ લીલીછમ વનરાય હોય અને વચ્ચે કલકલ કરતા નદીના નીર વહેતા હોય, તો આ કુદરતનો અદ્ભુત નજારો નિરખવાની પણ કંઈક મજા ઓર જ હોય છે. હવે આ રામઘાટ તરફ, રામઘાટના સામે કિનારે મંદાકિની નદીનું અદ્ભુત દ્રશ્ય છે. નાવિકોએ ભગવાન રામને જ્યારે નાવમાં પધરાવેલા તો સરસ પોતાની રીતે પુષ્પ વગેરેથી નાવને શણગાર્યું હોય, તો તમને આખી નદીમાં શણગારેલા નાવડા વધારે દેખાશે, જેની અંદર યાત્રિકો બેસી અને મંદાકિની ગંગાની અંદર વિહાર કરતા હોય છે અને રામાયણના એક કેવટના પ્રસંગને યાદ કરતા હોય છે કે કેવો બુદ્ધિશાળી એ કેવટ કે જેણે પરમાત્માને એવું કહ્યું કે રજ તમારી કામણગારી મારી નાવ નારી બની જાય, પગ મને ધોવા દ્યો રઘુરાય. આમ તો નદીની અંદર વાણ ચલાવતા હોય એ બધાને કેવટ જ કહેવામાં આવે. તો બધાયના હૃદયમાં ભગવાન રઘુનાથજીનો મહિમા છે. આપણને એવું લાગે કે બધા જ મંદાકિનીના કેવટો જાણે કે પરમાત્માને આવવાની પ્રતીક્ષા કરી રહ્યા હોય અને એના માટે રોજ અલગ અલગ નાવને શણગારી અને જાણે કે ઘાટે બેસીને રાહ જોતા હોય એવી એમના હૃદયની ભાવના એ આપણને જોવા મળે. અને આ મંદાકિનીના કિનારા ઉપર અત્યારે તો અનેક પ્રકારના મંદિરો દર્શન આપી રહ્યા છે. સરસ મજાની ધર્મશાળાઓ યાત્રિકો માટે તૈયાર કરવામાં આવી છે અને ઘાટ પણ અતિ નયનરમ્ય છે. અનેક પ્રકારની વસ્તુઓ એ પણ ત્યાં મળતી હોય છે. અને અત્યારે તો સમય પ્રમાણે પ્રયાગરાજથી જ્યારે આ ચિત્રકૂટ અતિશય નજીક છે, તો ત્યાં જનારા યાત્રિકો હોય તો એમને પણ સહેજે એવું થાય કે આવ્યા જ છીએ તો ચિત્રકૂટ દર્શન કરતા જઈએ, એટલે ચિત્રકૂટમાં પણ બધા જ દર્શન કરવા માટે આવતા હોય છે. તો એવું પવિત્ર જે આ સ્થાન ચિત્રકૂટ ધામ, એને આપણે જોઈ રહ્યા છીએ. બહેનો ભગવાનના પર્ણકુટી મંદિરે દર્શન કરવા માટે જઈ રહ્યા છે. બહુ સરસ મજાની રામ લક્ષ્મણ જાનકીજીની છબી ત્યાં બિરાજે છે. ભગવાન જીવનની અંદર જ્યારે કાંઈક એવો મોકો આપે અને ચિત્રકૂટ આવવાનો થાય તો કોઈને પૂછીને બધું જાણીને ખૂબ સરસ રીતે તમામ તીર્થ સ્થળોના દર્શન કરવા. તપસ્વીના વેશમાં ભગવાન રામ, લક્ષ્મણ અને સીતાજી છે. સરસ મજાના પીળા પીતાંબરને જેમણે ધારણ કર્યા છે. મસ્તક ઉપર સરસ મજાનો જટા મુકુટ જેને શોભી રહ્યો છે અને ભગવાનનું અતિપ્રિય આયુધ એટલે સારંગ ધનુષ, તો એ ધનુષ્યને ભગવાન ધારી રહ્યા છે. તો આ અદ્ભુત મૂર્તિના દર્શન કરી અને બહેનો હવે રામઘાટે આવ્યા છે. જે રામઘાટ છે એ ચિત્રકૂટની અંદર અતિ પવિત્ર સ્થાન માનવામાં આવે છે અને આ સ્થાન ઉપર ભગવાન રઘુનાથજી કાયમને માટે સ્નાન કરતા, એટલા માટે એનું નામ રામઘાટ પડ્યું છે. પહેલાંના સમયમાં તો અત્યારના જેવા ઘાટ બાંધેલા ન હોય, પણ આ સ્થાન ઉપર સરસ મજાના પાક્કા પથ્થરથી ઘાટ બાંધવામાં આવ્યા છે. જેટલા યાત્રાળુઓ ચિત્રકૂટની અંદર આવે તો લગભગ કોઈ શ્રદ્ધાળુ આ રામઘાટે સ્નાન કર્યા વગર જતા નહીં હોય. આમ ગણીએ તો સ્નાન કરવા માટેના સ્થાન ચિત્રકૂટમાં ઘણા બધા છે. દાખલા તરીકે અનસૂયા આશ્રમે સ્નાન થાય, સ્ફટિક શિલાએ પણ સ્નાન કરી શકાય, જાનકી કુંડ અતિ પવિત્ર છે, હનુમાન ધારા છે તો એ સ્થાન પણ અતિશય પવિત્ર છે. તો આ બધી જગ્યાએ સ્નાન થાય, પણ બધાયનો સાર જો કોઈ હોય તો એ છે રામઘાટ. કારણ કે બધેથી પ્રસાદીનું જે જળ આ મુખ્ય રામઘાટ ઉપર એકત્રિત થાય છે. અને આ રામઘાટ ઉપર સામેના કિનારે આ બહુ મોટી મહાકાય વિશાળ ભગવાન રામના દૂત એવા હનુમાનજી મહારાજની બેઠી પ્રતિમા કંઈક અલૌકિક અદામાં બેઠી હોય એવા આપણને દિવ્ય દર્શન થઈ રહ્યા છે. તો એના સામે કિનારે જે સ્થાન છે એને કહેવામાં આવે છે તુલસી ઘાટ. આમ તો રામઘાટ જ, પણ એની બાજુમાં જ્યારે વર્ષો પહેલા રામાયણ રામચરિત માનસના લેખક એવા તુલસીદાસજી મહારાજ, તો એમણે ભગવાનને પ્રાપ્ત કરવા માટે ત્યાં ખૂબ સાધના કરેલી અને બધા એ ચોપાઈથી બહુ પરિચિત છે કે ચિત્રકૂટ કે ઘાટ પર ભઈ સંતન કે ભીર, તુલસીદાસ ચંદન ઘીસે અને તિલક કરે રઘુવીર. તો એ આ પવિત્ર જગ્યા છે કે જે સ્થાનની અંદર તુલસીદાસજી મહારાજે ભગવાન રામના દર્શન પહેલી વખત કરેલા. આમ તો એમને એમની જિંદગી દરમિયાન ઘણી વાર એની સાધનાના પ્રતાપે પરમાત્માએ દિવ્ય દર્શન આપ્યા હશે, પણ આ એની જિંદગીના પહેલા દર્શન જેને આપણે કહી શકીએ તો એ પવિત્ર રામઘાટ છે.
આમ તો આના સિવાય ગુપ્ત ગોદાવરી વગેરે સ્થાન પણ છે કે જ્યાં સ્વયં ગોદાવરી ગંગા એ ભગવાનના દર્શન માટે નાસિકમાં જે ગોદાવરી નદી વહી રહ્યા છે એ ગુપ્ત સ્વરૂપે પ્રગટ થયેલા, તો ત્યાં પણ પરમાત્માએ નિવાસ કરી અને ખૂબ સ્નાન કરેલું, આ જગ્યાને પવિત્ર કરેલી. અનેક ઋષિમુનિઓ, અનેક નિષાદો બધા એને દર્શન આપી અને પવિત્ર કરેલા. તો આજે એ ગુપ્ત ગોદાવરી સ્થાન પણ એવું નયન રમ્ય અને રમણીય છે. પણ થોડી સમયની મર્યાદા સાથે સાથે અલ્હાબાદનું ટ્રાફિક પણ ચિત્રકૂટમાં એટલું જ હોય અને અમારા સાંખ્યોગી બહેનોના નિયમો પણ એવા, તો એને કારણે અમે ત્યાં ગુપ્ત ગોદાવરી આ વખતે ગયા નહોતા. પણ આ રામઘાટ મંદાકિનીમાં બધા બહેનોએ ખૂબ જ ભાવથી સંકલ્પ સાથે સ્નાન કરેલું છે. તો જે ગૃહસ્થ બહેનો સાથે છે એ પણ અહીંયા સંકલ્પ કરી અને સ્નાન કરી રહ્યા છે. તો આવી પવિત્ર ચિત્રકૂટની જે ધરતી, ખરેખર પગ મૂકતા જ હૃદયની અંદર શાંતિના શેરડા પડે. એકવીસ એકવીસ લાખ વર્ષના વાણા વાયા અને છતાંય એવું લાગે કે કાલે જ હજુ ભગવાન રઘુનાથજી અહીંયા બિરાજતા હશે. આપણને એકદમ પ્રગટ પરમાત્માનો અહેસાસ આ પવિત્ર સ્થાનની અંદર જરૂરથી થાય છે. બધા એને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.